Hi guys, હું maravaniya Trusha Junagadh ગુજરાતથી તમારું બધાનું સ્વાગત કરું છું આપણી યુટ્યુબ ચેનલ Trusha ka tadakaમાં. હવે મિત્રો, આજે તમારા માટે હું એક સરસ મજાનો નાસ્તો એટલે કે ફરસી પૂરીનો નાસ્તો લઈને આવી છું. તમે કદાચ આવી ફરસી પુરી ક્યારેય બનાવી છે કે નથી બનાવી એ તમે મને જોઈ અને પછી કમેન્ટ જરૂરથી કરજો. હવે આપણે ફરસી પૂરીની અંદર મકાઈનો લોટ મેઇન વસ્તુ છે, આપણો મકાઈનો લોટ લીધો છે અને છાશ છે, ગોળ છે, પછી સુકેલી મેથીના પાંદડા છે, કસૂરી મેથી કહીએ છીએ, તલ છે, મરી પાવડર છે અને આદુ મરચાંની પેસ્ટ છે. હવે એ બધું લઈ અને આપણે એમની કણક બાંધીશું. તો સૌપ્રથમ આપણો જે મકાઈનો એક મીડિયમ સાઇઝનું બાઉલ છે એ લીધો છે લોટ, એની અંદર એક ટીસ્પૂન જેટલો આપણે ગોળ નાખીશું. હવે ફરસી પૂરીની અંદર ઘણાને વિચાર આવશે કે ગોળ, હા, આની અંદર ગોળ નાખવામાં આવે છે અને એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે. હવે એની અંદર એક ટેબલ સ્પૂન જેટલા તલ આપણે લીધા છે, એ તલ એડ કરીશું. એક ટીસ્પૂન જેટલો મરી પાવડર એડ કરીશું અને એક નાની ટીસ્પૂન જેટલું આદુ મરચાંની પેસ્ટ લીધી છે અને કસૂરી મેથી લીધી છે. કસૂરી મેથીને આપણે આ રીતે હાથમાં લઈ અને થોડી ક્રશ કરી, આ રીતે ક્રશ કરી અને નાખવાની છે. હવે આ બધા મસાલાની અંદર સ્વાદ અનુસાર નિમક નાખી અને બધા મસાલાને સારી રીતે મિક્સ કરવાના છે. સારી રીતે મિક્સ કરી, મિક્સ થઈ જાય, ગોળ છે એને બરાબર મિક્સ કરવાનો છે. ગોળ બરાબર મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે એની અંદર એક ટેબલ સ્પૂન જેટલું ઓઇલ એડ કરીશું. ઓઇલને કારણે એ ખસ્તા બનશે સરસ. ઓઇલ એડ કરી અને ત્યારબાદ એનો લોટ છે આપણે છાશથી બાંધવાનો છે. જો મીડિયમ સાઇઝનું બાઉલ આપણે છાશનું લીધું છે અને થોડી થોડી છાશ એડ કરતા જશું અને આપણે કણક આપણે બાંધી લેશું. આપણે જે રીતે રોટલીની કણક બાંધીએ છીએ એનાથી થોડી એવી કઠણ આપણે કણક બાંધવાની છે. હવે જુઓ, આપણી કણક છે એ બંધાઈ અને રેડી થઈ ગઈ છે. આમાં આપણે આને પંદરથી વીસ મિનિટ માટે રેસ્ટ માટે આમને રાખીશું. જો મિત્રો, આપણી કણક હવે સરસ પંદર વીસ મિનિટના આરામ બાદ સરસ થઈ ગઈ છે. તો હવે આપણે એમના નાના નાના લુવા કરી લેશું. આ રીતે સરસ નાના લુવા કરી લેવાના છે. મિત્રો, જો મકાઈ ખાવી ખૂબ પૌષ્ટિક છે. હવે મકાઈનો આપણે અલગ અલગ નાસ્તો બનાવી શકીએ છીએ. એમાં ફરસી પૂરીનો મને આઈડિયા આવ્યો કે ચાલ ફરસી પુરી બનાવું, જેથી કરીને દરેક સભ્યો એને ખાઈ શકે. આ રીતે હવે નાના નાના લુવા બનાવી. હવે જો આને અંદર વક નથી હોતો, એટલે ચિકાસ નથી હોતી, એટલે એમને વણવી મુશ્કેલ છે. તો આપણે એક અલગ ટ્રીકથી કરશું કે એક બાઉલ લઈ એની પાછળ આ રીતે તેલ લગાવી અને આ રીતે પટકી આ રીતે પટકી પટકી અને એને પ્રેસ કરવાની છે અને ફોકની મદદથી આ રીતે એમની અંદર સરસ હોલ કરી દેવાના છે, જેથી કરીને ફૂલે નહીં. ત્યારબાદ એમને આપણા તાવીથાની મદદથી આ રીતે ઉઠાવી અને તેલની અંદર આપણે ફ્રાય કરવા માટે નાખવાની છે. તો હવે જુઓ, મેં થોડી પૂરી બનાવી અને રેડી રાખી છે આ રીતે કરીને. અને હવે આપણે એમને મીડિયમ ટુ સ્લો ફ્લેમની ઉપર ગેસ ઉપર આપણે એમને સરસ ફ્રાય કરી લઈશું. તેલ પણ આપણું ગરમ થઈ ગયું છે, તો આપણે બધી પૂરી એની અંદર એડ કરીશું અને સરસ ક્રિસ્પી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એમને સ્લો ફ્લેમ, થોડીક એવું લાગે તો મીડિયમ ફ્લેમ કરવાની અને એકદમ ખસ્તા થાય ત્યાં સુધી આપણે એમને તળવાની છે. મિત્રો, જોઈ શકો છો આપણી પૂરીનો કલર છે એકદમ ચેન્જ થવા લાગ્યો છે. આપણે એકદમ ખસવાની છે એટલે એકદમ ગોલ્ડન બ્રાઉન થવા દેશું. આ રીતે હળવા હાથે એમને પલટાવી અને એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કરવાની છે. તમે આ નાસ્તો છે પંદરથી વીસ દિવસ સુધી સ્ટોરેજ કરી શકો છો. બાળકોને લંચ બોક્સમાં ભરવું હોય તો એ રીતે પણ એને ઉપયોગમાં લઈ શકો. ક્યાંય બહાર ફરવા જવું હોય તો એક સ્નેક્સના રૂપમાં આપણે એને લઈ જઈ શકીએ છીએ. ટી ટાઈમમાં કંઈક ખાવાની ઈચ્છા થઈ હોય એમાં પણ ખાઈ શકીએ છીએ. જો બિસ્કીટનો બાળકોને ખવડાવવા એટલા હેલ્ધી નથી, તો એમના આપણે બિસ્કીટ ન દેવા હોય તો એના બદલે આપણે એમને આવી રીતે કંઈક અલગ જ અને પ્લસ પૌષ્ટિક પણ એટલી જ છે, તો આપણે આ પૂરી છે બાળકોને ખવડાવીશું. તમે જોઈ શકો છો હવે એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે. તો આપણે એમને ગેસની ફ્લેમ સ્લો કરી એકદમ સ્લો રાખી અને બધી પૂરી છે એ કાઢી લેશું. હવે જુઓ, આપણી પૂરી તળાઈ અને સરસ તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કેવો સરસ કલર દેખાય છે અને ખાવામાં પણ ખૂબ જ સરસ ક્રિસ્પી છે. તમે જોઈ શકો છો આરામથી એ ભાંગી જાય છે. તમે સાંભળી પણ શકતા હશો. જો મિત્રો, આવી અવનવી વાનગીઓ તમારે શીખવી હોય તો મારા વિડીયોને તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચતી રહે. Thank you for watching my videos.